રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા બ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો આજે થઈ ગયું છે ત્રીજું નોરતું ફાઇનલી, અને કાલે મોડા મોડા આવ્યા હતા ને આપણે બનાવ્યું હતું પંજાબી શાક, માસાની બધા આવ્યા હતા, જમવાનું હતું એટલા માટે. તો સૌપ્રથમ તો એ પાર્ટ જોઈ લ્યો અને પછી આપણે કન્ટિન્યુ કરીએ. અને ત્રીજો નોરતું થઈ ગયું છે ને અત્યારે વાગી ગયા છે 4:45 જેવું. ફાઇનલી આપણે ફ્રી થઈ ગયા ને અત્યારે મારે જવું છે ગામમાં, એક બે કામ છે એટલા માટે. અને અત્યારે હે ને ફૂલ તડકો તો છે જ, વરસાદ નથી એટલે નવરાત્રિ કન્ટિન્યુ ચાલુ છે ને ભાઈ નવરાત્રિમાં મજા આવે છે કોઈ. અને જે લોકો અહીંયા નવરાત્રિ જોવા નથી આવી શકતા પરંતુ તેને લાઈવ જોવી હોય તો જાનકી સ્ટુડિયો નામની ચેનલ ઉપરથી આપણી કોળી સમાજની નવરાત્રિ તમે જોઈ શકો છો. એટલે મસ્ત મજાનું લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું છે અને લાઈવ મીડિયા કવરેજ પણ એક ન્યૂઝમાં પણ આપણું શું કહેવાય લોકોએ જે ઓપનિંગ કર્યું હતું આપણે નવરાત્રિનું એ પણ વિડીયો આવી ગયો છે, તે પણ જોઈ લેજો. અને બાકી કન્ટિન્યુ અને બીજા દિવસની હાઇલાઇટ પણ હમણાં રાખી દઉં છું, તે પણ જોઈ લો. અને આજે ત્રીજું નોરતું થઈ ગયું, આજે થોડુંક કંઈક વધારે તમને થોડું ઘણું દેખાડીશ એવું મને શું કહેવાય ઉતારી લઈશ. અને બાકી તો હું કામમાં હોય થોડા ઘણા એટલે ઉતારી પણ લઉં અને હાઇલાઇટ તો ઉતારું જ છું, એ તો હું તમને બતાવીશ. પરંતુ આજે થોડોક રાસ ને એવું બધું પણ સીન લઈ લઈ અને તમે વ્લોગમાં પણ બતાવીશ. અને તમને કેશોદની આજુબાજુ રહેતા હોય તો તમે જોવા પણ આવી શકો છો, તો જરૂરથી આવજો કોળી સમાજના તમામ મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે આપણે નીકળીએ ડાયરેક્ટ ગામમાં. ફાઇનલી આપણે કમ્પ્લીટ થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. તો હવે નીકળીએ ડાયરેક્ટ આપણે ગરબીમાં.
ફાઇનલી મિત્રો, અત્યારે પાછા આવી ગયા છે અને આજ ચોથું નોરતું થઈ ગયું ને દુકાને આવી ગયો છે. અને કાલે હવે ત્રીજા નોરતામાં છે ને 3 વાગી ગયા હતા અને પાછો શનિ રવિ હતો એટલે મોડું સુધી ચાલ્યું હતું અને ઉજાગરો તો થોડી ઘણી ક્લિપ્સ લીધી છે અને આપણે રીલ્સ પણ બનાવી છે. શોર્ટમાં તમને રીલ જોવા મળી જશે. અને બીજું તો શું કે નાની એવી ક્લિપ્સ છે પણ એ પણ મૂકી દઈશ એટલે તમે એમાં પણ જોઈ શકશો. અને ફોટા પાડવાનો ને ટાઈમ ન મળ્યો, કારણ કે ફોટા પાડવા હતા પણ મેળ ન આવ્યો એટલે ફોટા નથી પાડ્યા, પરંતુ આ ક્લિપ્સ મૂકી દે એટલે તમે પણ જોઈ શકો થોડું ઘણું જેટલું ઉતારેલું છે એટલું. અત્યારે ઓલરેડી હે ને 11:45 જેવું થઈ ગયું ને એમાં નીકળવું છે. આજે ઘરે મહેમાન છે એટલે જમવાનું છે, તો પછી મળીએ હવે જે પ્રમાણે ફ્રી થાય ત્યારે. ફાઇનલી મિત્રો, આપણા એને મિત્રનો birthday છે તે આવ્યા છે હોટલે, કેક કાપવાની ને એવું બધું છે. તો ચાલો હમણાં કેક ને એવું કાપીએ અને ચાલુ પણ થઈ ગયું છે જો. તો ચાલો કેક ખવડાવી દઈએ.
તો રેવા દો.
યાર હવે
Happy birthday.
Final મિત્રો સેલિબ્રેશન થઈ ગયું છે, તો ચાલો હવે નીકળીએ ડાયરેક્ટ ગરબીમાં. અહીંયા રાખીએ છીએ એટલે કે Like, share, subscribe કરવાનું બાકી તો Like, share અને subscribe કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.